એટલે તમાર કરવાડા શું કામ કરે રિક્ષા આકે સીએનજી એ લોકો હા લોકો નથી આકવા દેતા કે લોકો વધારે ગ્રુપ વાળા કે હેરાન બહુ કરે ત્રાસ છે હા ત્રાસ આપે ફરિયાદ આપી દી ફરિયાદ આપી હા હા ક્યાં ફરિયાદ આપી એટ્રોસિટી ની ફરિયાદ આપી છે ફરિયાદ આપી હા એટ્રોસિટી ની બરાબર એટલે હવે તમને હું ધમકી મારે શું કરું

સારું એની ફરિયાદ તમારી કરી હોય એની નકલ મોકલજો ને અને આ તમને ધમકી મારી હોય રેકોર્ડિંગ હા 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 ભાઈ ઓપરેશન જીપ કપાઈ કેન્સલમાં

એ મને ધમકી મારે એમ જે કે ફરિયાદ પાછી ફેંચી લે અને ગાદલી પ્રતિ અપમાનિત મને કોને બે ત્રણ વખત રેકોર્ડિંગ માં કરે છે ગાયું બોલે ધમકી આપે આવું બધું ઘણું બધું બોલે એમ જ્યાં અને માનસિક સોચાર આમ હું આમ બહાર નીકળું ને એટલે ટૂંકમાં ભાઈ રાખે આમ એમ જ્યાં હાઈ રાખવા પડે એકલો નથી નીકળતો કેમ કે એ લોકો ને પા 5 6 આજ દાન ગુરુ અને આમાં આવા પોલીસ વાળા કોઈ કા જવાબ નથી દેતો મનસુખ ભાઈ એમની પીએસઆ ને ક્યારેક રજવાત કરી તમારે પોલીસ સ્ટેશન કેવું લાગે છે અમાર હાજમાન હું કેસ કરવા જ ન હાત માં હા ભાપરી સમાજ ના પીઆર મખવાણા કરીને સાહેબ હે હા તો મને કે કેસ નથી કરો ડાયરેક્ટ એને હે ને અરવિંદ હે ને એનો ડાયરેક્ટ ફોન લગાડી દીધો ફોન pilar mo con la cosa bien por eso la m en el que alguien venga por la calle a nene le va a hacer va mira y me y vídeo salido ahí se vino a ne pues yo mamá no ha parado pues mal un que vale todo algo tú que no y que lo pone un comisario que te dio y lo que ठीक ठीक ये

મારે ફોન માં ક્યા મારા ભાઈ મર્ડર કરીને સજા પડી જાય કોની સમજ ના

હા એટલે એ તો આ લોકોને તો હપ્તા પપ્પા સિસ્ટમ બાંધેલી હોય એટલે એટલે એ પણ તારે કામ કામમાં વૃદ્ધા હોય ને ભાઈ બેમાં જેવું હોય હું મારા ઘરે મારે માન કમવાની જાઉં તો હું મારે માન મારું લાગ્યું હાજર ખાવાનું ન દે હા કાંઈ વાંધો કાલો તમે તમારી તબિયત થાચો અને દવા બવા ટાઈમ થયો ટાઈમ પહો બાળકો મોટા કરો એ થઈ જાય હું હું કરું છું મારે ચેસ હામાં આ નહીં મજૂર ગુલસું ગુજરાન ભાઈ હા હા કરો બધું હા હારું ભાઈ

તમે કઈ કામ મારી નાખવાની ધમકી બતાવો છો ને એવું બધું કરો છો એના માટે તમારા રેકોર્ડિંગમાં તમે છે ને કે હું ભાઈ બહાર છું ને આવું એટલે એક મારો ભાઈ આજીવન જેલમાં છે ને મારે કદાચ જવું પડે હું બીતો નથી આવું બધું તમારું રેકોર્ડિંગ મારામાં નાખવું હા,

અરે રેકા ઈ તો તમારું કામ કરતા ને તમે રેકા હાલો તમે હમતા ને તમે એમાં હોય તો

હા તમે જે વાતો કરો છો ને એના રેકોર્ડિંગ જ છે એટલે એમાં કોઈ આક્ષેપ વિક્ષેપ વાળી તમારા પવન અવાજ આવે છે રાખી હવે લાઈટ આવી હોય હા બરોબર એટલે ત્યાં જઈને હજી એવી કરે છે કાલે તો કચાવી નાખો એ બે માળા જઈને તમે અમતા નથી આપડે આંગરી કરી પછી એવું તો થાય ને તમે આજે ફોન માથે તો પછી કાગળ નું કામ કરો તમારી તો તમે એને ઘરે મારવાની વાતો કરો છો તને હું ગોતી લે હું તને જોઈ એવું રેકોર્ડિંગ એને કહી તમારા દઉં હા તમે કીધું કે તને હું બહાર છું ત્યાંથી આવું એટલે તને ગોતી લઉં છું એમ ગોતેલો છે એવું હા અને તમે કીધું કે મારો ભાઈ એક તો આજીવન જેલમાં માં છે નમન કે ફેર નથી પડે હા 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 એવું છે ને તમારો ભાઈ એક જેલમાં છે ને હા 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 ત્રણસો બે માં હા હા એટલે તમે એવું બોલો છો એ એમાં રેકોર્ડિંગ છે હવે કઈ વાંધો નહીં તમ તમારે નાખો મારા માં રેકોર્ડિંગ હા એટલે મને આપણે મારે સાંભળો તમે તમારું ગામ છે એટલે તમારી જે ફરિયાદ થતી હોય થઈ ગઈ પણ હવે એને પાછી તોડી એવા ધમકી ખોટા આવા કરતા કેસ થાય એમાં બીજો કેસ થાય મને જે રેકોર્ડિંગ ને બધું નાખ્યું જાણી તમને રીંગ કરી છે આવું કરતા